Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના છઠ્ઠા અઠવાડિયાનો ગુરુવાર. થોડી વારમાં તમે મને જોતા બંધ થઈ જશો એમ જણાવી પ્રભુ પોતાના મૃત્યુની જાણ કરે છે. સાથોસાથ ફરી થોડી વારમાં તમને મારા દર્શન થશે એમ જણાવી પુનરુત્થાનની વાત પણ કરી દે છે. મૃત્યુ અંત નથી, અનંત જીવનનો આરંભ છે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય સોળ, કડી સોળથી વીસ.
થોડી વારમાં તમે મને જોતા બંધ થઈ જશો અને ફરી થોડી વારમાં તમને મારા દર્શન થશે.
આથી એમના કેટલાક શિષ્યો માહોમાહે કહેવા લાગ્યા.
તેઓ જે એમ કહે છે કે થોડી વારમાં તમે મને જોતા બંધ થઈ જશો અને ફરી થોડી વારમાં તમને મારા દર્શન થશે અને કારણ કે હું પિતા પાસે જાઉં છું, એનો શો અર્થ?
તેઓ કહેવા લાગ્યા.
વળી તેઓ થોડીવારમાં એમ કહે છે એ શું છે? તેઓ શું કહે છે? આપણને કંઈ સમજાતું નથી.
ઈસુ સમજી ગયા કે આ લોકો મને કંઈ પૂછવા માગે છે, એટલે તેમણે તેમને કહ્યું.
મેં તમને કહ્યું કે થોડી વારમાં તમે મને જોતા બંધ થઈ જશો અને ફરી થોડી વારમાં તમને મારા દર્શન થશે, એની તમે અંદર અંદર ચર્ચા કરો છો? હું તમને સાચે સાચ કહું છું કે તમે રોતા અને વિલાપ કરતા હશો, પણ સંસાર હરખાતો હશે. તમે શોકમાં ડૂબી જશો, પણ તમારો શોક આનંદમાં પલટાઈ જશે.
Sneh na Spandan, Spandan.
પ્રભુ ઈસુની ગૂઢ અગમવાણી સાદા ભોળા શિષ્યોની સમજણની બહાર છે. આપણે શ્રદ્ધાળુઓ પણ ઈસુની વાણીમાં શ્રદ્ધા મૂકીએ છીએ, ખરું ને? પણ એમના વચનો સમજવા એક સામાન્ય જન તરીકે અઘરા પડે છે. આપણે પ્રાર્થના કરીએ છીએ ત્યારે પોપટની જેમ તો નથી બોલતા ને? વિચારીએ. આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ શિષ્યોને કહે છે, તમે રોતા અને વિલાપ કરતા હશો, પણ સંસાર હરખાતો હશે. તમે શોકમાં ડૂબી જશો, છતાં તમારો શોક આનંદમાં પલટાઈ જશે.
આ વચનોમાં પ્રભુ ઈસુ સ્વર્ગે સિધાવવાના છે, પરમપિતા પાસે જવાના છે, ત્યારે શિષ્યો દુઃખી થશે એની ચિંતા વ્યક્ત કરે છે. જો કે તરત જ સંસાર હરખાશે એવું વિધાન કરીને આપણને પવિત્ર આત્માની ભેટ મળશે એની ખાતરી આપે છે. પરિણામે આપણો શોક આનંદમાં પલટાઈ જાય છે. આપણા અંતરનું નિરીક્ષણ કરીએ. આપણને પવિત્ર આત્માની મળેલી ભેટનો સ્વીકાર કરીને પ્રભુના રાજ્યનો ફેલાવો કરવા તેનો ઉપયોગ કરીએ છીએ કે પછી પેલા નોકરની જેમ જમીનની અંદર સોના મોહર દાટી રાખી એવી બીકે જેમ પડી છે એમ શક્તિઓને આપણી અંદર ભંડારી રાખી છે? પ્રભુએ આપણને આપેલી એક એક શક્તિઓનો હિસાબ ચોક્કસપણે માંગશે એ વાત કદી ન ભૂલીએ અને જીવનને અમૂલ્ય બનાવવાની કૃપા પ્રભુ પાસે માંગીએ.
પ્રભુ પર તું રાખ વિશ્વાસ, પ્રભુ પર તું રાખ વિશ્વાસ, તને કદી ના કરશે નિરાશ. પ્રભુ પર તું રાખ વિશ્વાસ. ઉગ્યા તૃણોને કોણ સજાવે, પંખીઓ ચણ ક્યાંથી લાવે? ઉગ્યા તૃણોને કોણ સજાવે, પંખીઓ ચણ ક્યાંથી લાવે? અન્ન પ્રભુ તો આપી રહેશે, અન્ન પ્રભુ તો આપી રહેશે, કાયાના ઢાંકણ પણ દેશે. મનમાં ન લાવે ક્ષણ વિશ્વાસ, પ્રભુ પર તું રાખ વિશ્વાસ.
છો ઝંઝાનિલ ભારે ફૂંકાતો, સાગર જલ છો કરે ઘૂઘવાટો. છો ઝંઝાનિલ ભારે ફૂંકાતો, સાગર જલ છો કરે ઘૂઘવાટો. નાવ ભલે ડૂબું ડૂબું થાય, નાવ ભલે ડૂબું ડૂબું થાય, હાજર છે પ્રભુજી જો ત્યાં એ. મનમાં ન લાવી ક્ષણ વિશ્વાસ, પ્રભુ પર તું રાખ વિશ્વાસ. કહે પ્રભુ જલ પર તું આવ, ભય ટાળીને તું જંપલા. કહે પ્રભુ જલ પર તું આવ, ભય ટાળીને તું જંપલા. બાહુ પ્રસારી હોશે તેડી, બાહુ પ્રસારી હોશે તેડી, પ્રભુજી આંકી દેતા કેડી. ન લાવી ક્ષણ વિશ્વાસ, પ્રભુ પર તું રાખ વિશ્વાસ, પ્રભુ પર તું રાખ વિશ્વાસ.